મીરાબેન,
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કંઈ નહીં, જુઓ ને, આ બહાર જવાનું હોય તો કેટલી બધી તૈયારીઓ કરવી પડે ને. કંઈ નહીં, ઓનલાઈન શોપિંગ કરું છું. તમે અચાનક અહીંયા?
અચાનક આવવું તો નહોતું, પણ આ તમારા માટે આવવું પડ્યું.
એટલે હું સમજી નહીં હું વાતને, શું કહેવા માંગો છો?
સમજાવવા માટે જ તો અમે આવ્યા છીએ. હા, મીરાબેન, આ ગોવા જવાનું તમે માંડી વાળો ને.
શું કામ? આ તમે ક્યાંય ન જાઓ એટલે મારે પણ નહીં જવાનું? તમને શું વાંધો છે? અમે લોકો ગોવા જઈએ છીએ તો તમે ખુશ થાવ ને. હમ, પાડોશી રહ્યા ને, ખબર જ હતી કે અંતે તો અમારી ઈર્ષ્યા કરશે.
અરે ના ના, આમાં ઈર્ષા કરવાનું ક્યાં આવ્યું? આ તો હું તમારા ભલાઈ માટે વિચારું છું ને એટલા માટે કહું છું કે તમે ગોવા જવાનું રહેવા દો. અરે ગોવામાં ખોટા ખર્ચા કરવા અને ખોટા આપણે બરબાદ જ કરવાના છે ને પૈસા, એના કરતાં મારી સાથે ગામડે ચાલો.
હમ,
હું પણ તમારા જેમ પહેલાં વિચારતી હતી ને કે મારે ગોવા જવું છે, પણ હવે મારો વિચાર બદલાઈ ગયો છે કે હું તો અંકિતાના પપ્પા સાથે ગામડે જ જઈશ.
વિચાર બદલાઈ નથી ગયો, અંકિતાના પપ્પાએ વિચાર બદલી નાખ્યો હશે. બંનેને ઝઘડો થયો હશે, એને નહીં માન્યા હોય એટલે હવે મને સમજાવવા આવી ગયા ને.
ના ના મીરાબેન, એવું કાંઈ નથી. તમને ખબર છે આ ગોવાના પૈસા કેવી રીતે ભેગા થયા છે?
અરે પણ એક કામ કરીને આપણે ગોવા જાવી અને મારી પાસે દસ હજાર રૂપિયા જેવું તો છે, પણ ગોવામાં શું આપણે ત્રણ જઈએ ને તો પચાસ હજાર રૂપિયા હોય ને તો આપણે અહીંયા ટેસ્ટથી ફરી શકીએ, આમ એવું લાગે કે આપણે ફર્યા છીએ. એટલે મારી પાસે દસ હજાર છે, તો એક કામ કરીને પેલો પ્રદીપ ફાઇનાન્સનું કરે જ છે અને એ મને ત્રણ ટકા રૂપિયા આપી દે, તો ત્યાંથી હું ત્રણ ટકા વ્યાજમાં લઈ આવું અને પછી આપણે બધા સાથે જઈએ તો.
ના ના હો, આવી રીતના વ્યાજમાં પૈસા લઈને થોડી કંઈ મોજ કરાય. મુદલ તો ઊભી ને ઊભી રહે અને વ્યાજમાં વ્યાજમાં ને વ્યાજમાં જ મહિનો જતો રહે.
અરે પણ એમાં એમાં શું વાંધો?
આપણે કેટલા વ્યાજ ચૂકવીએ?
બરાબર ને મીરા, વ્યાજ લે.
શું બરાબર? ના ના, સાચી વાત છે હિરલબેનની. માન્યું કે ફરવા જવાય, પૈસા વપરાય ખરા, પણ છે ને આ વ્યાજે પૈસા ન લેવા જોઈએ. વ્યાજના પૈસા તમને ક્યારેય ઊંચા ના આવવા દે. આ કહેવાય ને કે વ્યાજને તો ઘોડાય ના આંબે.
બસ મીરાબેન, હું તમને એ જ કહેવા માંગુ છું કે તમને ખબર છે કે આ ધવલભાઈ કેવી રીતના પૈસા ભેગા કર્યા?
હા, એના ફ્રેન્ડ પાસેથી ઉછીના લઈને આવ્યા છે અને અમે લોકો ફરીને આવીએ ને પછી થોડા થોડા કરીને પાછા આપવાના છે.
ના, આ તમને જે વાત કરી ને એકદમ બાહ્ય વાત કરી છે. જે હકીકત છે એ તો તમને કીધું જ નથી. એનું કારણ એ છે કે તમારા ખુશીના કારણે એ પોતાનું બલિદાન આપવા પણ તૈયાર હોય છે.
બસ આ એવું જ થયું. આ તમારા ખુશી માટે એણે પૈસા માર્કેટમાંથી વ્યાજે લીધા અને ગોવાની ટિકિટ તમારા માટે કરાવી, અને તમે બંને ફરવા એટલા માટે જ જાઓ છો કે એ ત્રણ ટકા વ્યાજે ત્રીસ હજાર રૂપિયા લઈ આવ્યા છે. અને મારી વાત ખોટી લાગતી હોય ને તો અંકિતાના પપ્પાને જ પૂછી લ્યો.
નરેશભાઈ, આ વાત સાચી છે?
હા મીરા, એ મારી પાસે આવ્યો હતો લગભગ દસ બાર દિવસ પહેલાં અને એણે મારી પાસે રૂપિયા માગ્યા. મેં તો મારી પાસે તો નથી, તો કે તું ક્યાંકથી વ્યાજવા ગોતી દો. પછી મારો એક મિત્ર છે, એ ફાઇનાન્સનું કરે છે, એની પાસેથી ત્રણ ટકા રૂપિયા એ વ્યાજવા લઈ આવ્યો છે. મેં એને કીધું કે આવી રીતે ન કરાય, તું મીરાને સમજાવ. એ કે એ સમજવા તૈયાર નથી, બસ એક જીદ લઈને જ બેઠી છે કે નહીં ફરવા જવું છે.
પણ નરેશભાઈ, મને ખરેખર આ વ્યાજના પૈસાની ખબર જ નથી. મને તો એમણે એવું કહ્યું હતું કે પૈસા એમના ફ્રેન્ડ પાસેથી લઈ આવે છે અને પછી ધીમે ધીમે કરીને પાછા ચૂકવવાની વાત હતી.
અરે,
જો વ્યાજે પૈસા લાવવાની વાત હોત તો હું જ ના પાડત ને, કારણ કે હું જાણું છું કે વ્યાજે લઈ આવેલા પૈસા આપણને સુખી ન થવા દે.
હા મીરાબેન, તમારી વાત તો સાચી છે, પણ આ તમારો સ્વભાવ જે જિદ્દી છે ને, આ એના કારણે ધવલભાઈને આ પગલું ભરવું પડ્યું હશે. પણ તમે જે એમને સમજાવો ને કે આપણે ગોવા નથી ફરવા જવું.
અને માણસ ઉપર એમણામ લેણું નથી થતું. ફક્ત જો એ એને પોતાની જરૂરિયાત જો પૂરી કરે ને, ખાવાનું, પીવાનું, ઓઢવાનું, કપડાનું, બસ એટલી જો જરૂરિયાત એ પૂરી કરે ને તો કોઈ દિવસ કોઈની ઉપર લેણું થતું જ નથી. પણ એ બીજા જેની ત્રેવડ નથી, જેની આવક નથી અને જાવક વધારે છે, પોતાના ખર્ચા વધારે છે, પોતાના પરિવારના કોઈ વ્યક્તિ સમજતું નથી અને એના દબાણમાં આવીને જ્યારે ખર્ચા કરે છે ને ત્યારે માણસ ઉપર લેણું થાય છે અને એ માણસ લેણું નથી ભરી શકતો, કોઈને જવાબ નથી આપી શકતો અને એ માણસ ખુમારીવાળો હોય અને જ્યારે બીજા એને તુકારો કરી જાય ને એ સહન નથી કરી શકતો અને એ માણસ છેલ્લે આત્મહત્યા કરે છે અને એનો જવાબદાર એનો પરિવાર છે.
સાચી વાત છે તમારી. અને સારું થયું કે તમે લોકો સમયસર આવી ગયા. મને તો ખબર જ નહોતી કે મારી જીદને પૂરી કરવા માટે ધવલને આવું બધું કરવું પડે છે. ભગવાન ન કર્યું ને દેણામાં આવીને એમણે કંઈ કર્યું તો આ પાંચ દિવસ ફરવા જવા માટે હું મારી આખી લાઈફ તો ખરાબ નહીં કરી શકું ને. અને રહી વાત આ પૈસાની, તો ભૂલ મારી જ છે. મેં જાણવાની કોશિશ પણ નથી કરી કે પૈસા ક્યાંથી આવ્યા અને ક્યારે પાછા આપવાના છે. એમણે મને કંઈ કહાની કરી અને મેં માની લીધી, કારણ કે મારા સપનાની પાછળ મને કોઈ પણ વાત વધારે મહત્ત્વની લાગતી જ નથી. Thank you હિરલબેન.
અરે thank you મને નહીં, પણ આ અંકિતાના પપ્પાને કહો, કારણ કે સમયસર એણે મારી પણ આંખ ખોલી દીધી અને મારી આંખ ખોલી તો હું તમને પણ કહેવા આવી કે મીરાબેન, કહેવાય છે ને કે સ્ત્રી તો અન્નપૂર્ણા પણ હોય છે અને લક્ષ્મી પણ હોય છે. અને સ્ત્રીને એમનેમ લક્ષ્મી નથી કહેવાતી, એનામાં એટલી આવડત હોય છે કે એનો પતિ જો પાંચ હજારનું કમાતો હોય ને તો પાંચ હજારમાં પણ ઘર ચલાવી શકે છે, અને પચાસ હજારનું કમાતો હોય ને તો પણ ઘર ચલાવી શકે છે. તો આપણે એવું વિચારવાનું કે આપણે જેટલી આવક હોય ને એના કરતાં ઓછી આપણે જાવક કરી અને એના પૈસા બચાવીએ, અને એ પૈસા બચાવશું ને તો ભવિષ્યમાં આપણને જ કામ આવશે.
સાચી વાત છે. Thank you so much કે તમે લોકોએ મને સમજાવી, અને હવે હું પણ આમ જ કરીશ.
મીરા સમજી ગઈ ને એ જ આપણી માટે ખુશીની વાત છે.
હા, અને હવે છે ને જલ્દીથી આ ગોવાની ટિકિટ્સ કેન્સલ કરાવી છે. એ પરત આવેલા પૈસા બધાને પાછા આપી દેવા છે અને જેમ બને ને એમ જલ્દી આ બધી વસ્તુઓની બહાર નીકળી જવું છે.
હમ હા મીરાબેન, મને પણ આ જ આશા હતી કે તમે અમારી વાત માની જશો.
હમ
ચાલો ત્યારે અમારે થોડું કામ છે તે અમે કરી આવીએ અને તમે શાંતિથી બેસો.
મીરાને કે ને એને જો ફરવા જવું હોય તો આપણી સાથે ગામડે આવે, ત્યાં ખેતી કરશે આપણી સાથે.
અરે હા મીરાબેન, ચાલો ને અમારી સાથે ગામડે.
ઠીક છે, હું ધવલ સાથે વાત કરી લઈશ.
સારું, હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીરા,
હા, પૈસાની વ્યવસ્થા થઈ ગઈ.
થઈ જશે મીરા, તું ચિંતા ના કર.
ક્યાંથી કરશો એ કહેશો?
એ મેં એક મારા મિત્ર પાસે માંગ્યા છે, તો એણે કહ્યું છે આપવા માટે.
કયો મિત્ર? જે ત્રણ ટકા વ્યાજ વસૂલે છે કે પછી કોઈ નવો મિત્ર ગોત્યો છે જે પાંચ ટકા દસ ટકા વ્યાજ લઈને તમને પૈસા આપશે? કહેશો મને?
તને આ બધી વાત કોણે કરી?
મહત્વ એ નથી કે વાત કોણે કરી ધવલ, મહત્વ તો એ છે કે મને ખબર પડી ગઈ છે. મને તો એમ હતું કે તમે ફક્ત તમારા ફ્રેન્ડ્સ પાસેથી પૈસા ઉછીના લઈને આવો છો આપણી જરૂરિયાતોને પૂરી કરવા માટે, પણ મને એ ખબર નહોતી કે પૈસાના બદલામાં તમે વ્યાજ ચૂકવો છો.
મીરા, મીરા, મેં છે ને મારા બધા જ ફ્રેન્ડ્સને પૂછ્યું, બધા પાસે મદદ માગી, પણ મારો એક પણ ફ્રેન્ડ કામ ના આવ્યો. તો મારી પાસે છેલ્લે કોઈ રસ્તો ના રહ્યો એટલે મારે પૈસા વ્યાજે લેવા પડ્યા.
હા, સાચી વાત છે તમારી. જ્યારે તમારી પત્ની જ તમને ના સમજી શકે તો પછી ફ્રેન્ડ્સને દોષ ન દઈ શકીએ ને આપણે.
એવું નથી મીરા, મારો પણ વાંક છે. હું પણ તને નથી લઈ જઈ શકતો ને ફરવા માટે, તો મને થયું ઠીક છે ચાલ, મીરા કહે છે તો આ વખતે એને લઈ જ જાઉં.
ધવલ, ખબર છે કે તમે મારી ભૂલોને છુપાવો છો, પણ હકીકત તો એ છે કે જ્યારે બે વ્યક્તિ લગ્નના બંધનમાં બંધાય છે ને ત્યારે એકબીજાને પ્રોમિસ કર્યું હોય છે. ચાર ફેરા ફરતી વખતે બંને એકબીજાને આ પ્રોમિસ આપે છે કે હર હંમેશા એકબીજાનો સાથ આપશે, સુખ દુઃખ, ગરીબી અમીરી. પણ મેં તો એવું કંઈ વિચાર્યું જ નહીં. મેં તો ફક્ત ને ફક્ત મારો જ વિચાર કર્યો. એ પણ શેના માટે?
હમ.
ગામ આખાની બૈરાઓને બળતરા કરાવવા માટે?
ના મીરા, તું સાચી હતી. હું તને કંઈ નથી લઈ જઈ શકતો ને, એટલા માટે જ તો તું કહેતી હતી, અને એટલા માટે જ તો મેં બધી વ્યવસ્થા કરીને. તું ચિંતા ના કર, આપણે જઈએ છીએ ફરવા માટે. હા ને?
ના ધવલ, મારે ક્યાંય નથી જવું. મને સમજણ પડી ગઈ છે કે ફક્ત સોશિયલ મીડિયામાં જે જોઈએ છે ને એ જ લાઈફ નથી હોતી. લાઈફના બે પહેલું હોય છે. એક જે આપણે સોશિયલ મીડિયા પર જોઈ રહ્યા છીએ અને બીજી જે આપણી છે. ઘરમાં કંઈ નથી, પૈસા નથી, એવી પરિસ્થિતિ નથી કે આપણે બહાર જઈ શકીએ, છતાં પણ ફક્ત ને ફક્ત ગામ દેખાવ કરવા માટે વ્યાજે પૈસા લઈને આપણે આ બધું કરીએ છીએ.
પણ મીરા, બધું ફાઇનલ થઈ ગયું છે તો આપણે જઈ આવીએ ને, શું વાંધો છે?
અને પછી પછીનું આખું વર્ષ, બે વર્ષ કે પાંચ વર્ષ તમે ફક્ત ને ફક્ત લોન કે વ્યાજ ભરવામાં કાઢી નાખશો. દિવસ રાત ત્રણ ત્રણ મહેનત કરશો. આ દસ દિવસ ફરીશું ને પાછળ પાંચ વર્ષની સજા મળશે.
હું કરી લઈશ મીરા, તારા માટે હું આટલું કરી લઈશ, ચિંતા ના કર. હમ.
પણ હું નહીં કરવા દઉં. હું નથી ઈચ્છતી કે મારા હિસાબે તમે કોઈ દુઃખમાં આવો. તો આપણે પહેલાં જે સોમનાથવાળી વાત થઈ હતી, આપણે એ ડન કરીએ. ઈશ્વર પાસે જઈશ તો કાશ મારામાં થોડી બુદ્ધિ આવશે કે પતિ પરમેશ્વર કહેવાય.
તું સિરિયસ છે? સોમનાથ જઈશું આપણે?
હા, પાકું.
પાક્કું ને? પહેલાં મને પ્રોમિસ કર, પછી તું મને લાઈફમાં ક્યારેય સંભળાવશે નહીં.
પ્રોમિસ કરું છું, આજ પછી લાઈફમાં કોઈ વસ્તુ નહીં સંભળાવું અને સુખ અને દુઃખમાં સાથે ઊભી રહીશ.
હા ને? Thank you so much Meera, thank you so much.